Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર માત્ર પાસઠ હજારની કિંમતમાં મિની ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો વેચવાનું છે. મિત્રો, માત્ર પાસઠ હજારની કિંમતમાં આથી સસ્તું મિની ટ્રેક્ટર તમને ક્યાંય નહીં મળે. તો મિત્રો, ટ્રેક્ટરની આપણે વિગત વધુ આગળ વિડીયોમાં જાણીએ, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે વગેરે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને ખેડૂત મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ બીજા ખેડૂત મિત્રો આ મિની ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો મિત્રો, એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મિની ટ્રેક્ટરની, તો મિત્રો સાડા સાત હોર્સ પાવરનું તમને એન્જિન મળશે ટ્રેક્ટરમાં અને મિત્રો ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક સાથે છે. મિત્રો, હાઇડ્રોલિક કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, સાડા સાત હોર્સ પાવરનું એન્જિન કમ્પ્લીટ વર્ક કરે છે અને એ આ ટ્રેક્ટરની એવરેજ તમને ખૂબ જ સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, અઠ્યાવીસની જાળી મળશે ટ્રેક્ટરમાં, અઠ્યાવીસની પહોળાઈ મળશે અને મિત્રો ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને ત્રણ વ્હીલ કરી શકો છો, ચાર વ્હીલ કરી શકો છો. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, સાવ ઓછી કિંમતમાં એટલે કે માત્ર પાસઠ હજારની કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. આ ભાવમાં ક્યાંય પણ તમને મિની ટ્રેક્ટર નહીં મળે મિત્રો. તો મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે વાત કરીએ આપણે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મિની ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ વિનુ ભાઈ છે અને મિત્રો વિનુ ભાઈ આ ટ્રેક્ટરની કિંમત માત્ર પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, વિનુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સન્નું જીરો સત્તર ચાલીસ બે બ્યાસી વિનુભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર પાસઠ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને મિત્રો આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, જિલ્લો અમરેલી જોવા મળશે, તાલુકો સાવરકુંડલા, ગામ મઢડા જોવા મળશે, નામ વિનુ ભાઈ. વિનુભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મિની ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે વિનુભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.